સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની હેન્ડબોલની ટીમ વેસ્ટ ઝોન હેન્ડબોલ સ્પર્ધામાં ચેમ્પિયન બની છે. રસાકસીભરી ફાઇનલ મેચમાં પારુલ યુનિવર્સિટીની ટીમને સૌરાષ્ટ્રની ટીમે 6 ગોલથી હરાવી ઇતિહાસ રચ્યો છે. કુલ 70 યુનિવર્સિટીના 1000 ખેલાડીઓની ટક્કર થઈ હતી, જેમાં પ્રથમ ક્રમાંકે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી રહી છે. ચેમ્પિયન ટીમને રૂપિયા 25,000, રનર્સઅપને રૂપિયા 15,000, ત્રીજા ક્રમની ટીમને રૂપિયા 10,000નો રોકડ પુરસ્કાર, મેડલ, ટ્રોફી એનાયત કરાયા હતા. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિએ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની ટીમને શુભેચ્છાઓ પાઠવી હતી.
સૌરાષ્ટ્ર યુનિવર્સિટી નહીં પણ ગુજરાતની એવી પહેલી ઘટના છે કે કોઈ ટીમ ફાઇનલમાં આવી હોય, અને આપણા માટે તો ગર્વની એ વાત છે કે ફાઇનલમાં બંને ટીમ ગુજરાતની છે. અને આ છેલ્લા 40 વર્ષની અંદર ક્યારેય નથી થયું અને ગુજરાતમાં પ્રથમ એવી ઘટના હશે કે હેન્ડબોલમાં કોઈ એક યુનિવર્સિટી ચેમ્પિયન થઈ હોય વેસ્ટ ઝોનમાં, એવો આપણા પ્રથમ દાખલો છે.
મારી ટીમે ટોપ કર્યું છે, ક્વોલિફાય કર્યું, ક્વોલિફાય રાઉન્ડ સુધી આવ્યા અને ટીમનું પરફોર્મન્સ બહુ સારું રહ્યું. કાલે ક્વોલિફાય રાઉન્ડ અમે જીતા સાંજે સાગર સામે અને સવારે આજે ફાઇનલ હતી પારુલ યુનિવર્સિટી સામે બરોડા. હવે આગળ અમે ઓલ ઇન્ડિયા યુનિવર્સિટી રમવા જશું. અહીંયાથી અમે ક્વોલિફાય કર્યું જે રીતે અને ફર્સ્ટ પ્લેસ લીધી. હવે એનીથી અમે ઓલ ઇન્ડિયા યુનિવર્સિટીમાં પરફોર્મન્સ સારું આપવાનું ટ્રાય કરશું.